GLS યુનિવર્સિટીએ નવમા દીક્ષાંત સમારોહની ગૌરવભેર ઉજવણીમાં ક્રિકેટર સૂર્યકુમાર યાદવ ઉપસ્થિત રહ્યા. GLS યુનિવર્સિટી દ્વારા નવમા દીક્ષાંત સમારોહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ સમારોહ ખરેખર શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઉજવણી સમાન હતો, જેમાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને યુજી, પીજી અને ડોક્ટરેટ સ્તરની ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી. જીએલએસ કેમ્પસ, લો ગાર્ડન સામે, એલિસ બ્રિજ, અમદાવાદ ખાતે યોજાયેલા આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભારતના જાણીતા ક્રિકેટર શ્રી સૂર્યકુમાર યાદવ ઉપસ્થિત રહ્યા હતા તથા તેમની સાથે જીએલએસ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી સુધીર નાણાવટી, ગુજરાત લો સોસાયટીના પ્રમુખ શ્રી પંકજ પટેલ અને જીએલએસ યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર ચાંદની કાપડિયા સહિતના પ્રતિષ્ઠિત મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સમાજમાં ઉલ્લેખનીય યોગદાન આપવા બદલ બે અગ્રણી વ્યક્તિઓ, વિદેશ વિભાગના પ્રભારી શ્રી વિજય ચૌથાઈવાલે અને પ્રખ્યાત ગુજરાતી અભિનેતા, દિગ્દર્શક અને લેખક શ્રી સિદ્ધાર્થ રાંદેરિયાને માનદ ડોક્ટરેટની પદવી એનાયત કરવામાં આવી હતી.
આજે GLS યુનિવર્સિટીનો નાઇન્થ કોન્વોકેશન સેરેમની છે. એમાં ચીફ ગેસ્ટ તરીકે ઇન્ડિયન ટી ટ્વેન્ટી ટીમના કેપ્ટન સૂર્યકુમાર યાદવ આવી રહ્યા છે. અ, એ ઉપરાંત અમે આજે બે ઓનરી ડૉક્ટરેટ બે એવી વ્યક્તિઓને આપી રહ્યા છે. એક છે શ્રી વિજયકુમાર ચોથિયાવાલા, જે દિલ્હીથી આવે છે, જે ઇન્ડિયન ગવર્મેન્ટમાં સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ છે અને બીજા છે સિદ્ધાર્થભાઈ રાંદેરિયા, જેની ઓળખાણ આપવાની કોઈ આપ સૌને તો જરૂર જ નથી. આ બંનેને અમે ઓનરી ડૉક્ટરેટ આજે સુપ્રત કરી રહ્યા છીએ. આ ઉપરાંત લગભગ નવ જેટલી ડિસિપ્લિન જે જુદી જુદી ચાલે છે, જેમ કે ડિઝાઇન છે, મેનેજમેન્ટ છે, કોમ્પ્યુટર એપ્લિકેશન છે, બીટેક છે, આ બધી ડિગ્રીઓ આજે વિદ્યાર્થીઓને સુપ્રત કરવામાં આવશે. લગભગ સોળસો જેટલા વિદ્યાર્થીઓને અહીંયા આગળ ટોટલ ડિગ્રી મળશે અને આમાં અમે પીએચડી પ્રોગ્રામ પણ GLS યુનિવર્સિટીમાં ચાલે છે. આજે લગભગ પિસ્તાલીસ જેટલા પીએચડી કે જે ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે, જેમને પીએચડી પદ મળી ગયું છે, એમને પણ એમની પીએચડીની ડિગ્રી સુપ્રત કરવામાં આવશે.